તો ફરીથી એકથી સૌથી મોટા સમાચાર ગુજરાત ફર્સ્ટના સ્ટુડિયોમાં બઝર વાગી ચૂક્યું છે. બઝર એટલે મતલબ રાજકારણને લઈને અત્યારે રાજકારણ જે દેખાઈ રહ્યું છે રાજકોટ લોકસભાની ચૂંટણીને લઈને અને પરશોત્તમ રૂપાલા વિવાદને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે પરશોત્તમ રૂપાલા જ રહેશે રાજકોટના ભાજપના ઉમેદવાર. આવતીકાલે પાંચ કલાક હાઈ પ્રોફાઇલ હલચલ બાદ સૌથી મોટા સમાચાર ગુજરાત ફર્સ્ટના સ્ટુડિયોમાં ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ સરકાર વચ્ચેની બેઠક અનિર્ણિત રહી. આ બેઠકની અંદર કોઈ પણ નિર્ણય આવ્યો નથી. મધરાત્રે અઢી કલાક સુધી ચાલેલી આ બેઠકમાં કોઈ નિર્ણય લેવાયો નથી. ફરીવાર ચર્ચા માટે સરકારને સંકલન સમિતિને આમંત્રણ આપ્યું છે અને ખાતરી આપી છે કે હાઈકમાન્ડ સુધી વાત પહોંચશે, પરંતુ આ બધાની વચ્ચે રૂપાલાની ટિકિટ અંગે કોઈ પણ નિર્ણય લેવાયો નથી. પરશોત્તમ રૂપાલા ટિકિટ રદ નહીં થાય એ સ્પષ્ટ સંકેત છે સરકાર મોવડી મંડળે આપ્યું છે અને ક્ષત્રિય સમાજે માફી અંગે ફરીવાર રજૂઆત કરી હતી, પરંતુ ક્ષત્રિય સમાજે કીધું હતું કે માફી કોઈ પણ ભોગે નહીં, પોતાનો જે મત છે, જે માંગ છે તેના ઉપર તેઓ અડીખમ રહ્યા છે. ટિકિટ રદ કરવા સિવાય બીજી કોઈ વાત નહીં. સંકલન સમિતિની આ સ્પષ્ટ વાત છે કરવામાં આવી છે. ક્ષત્રિય સમાજની લાગણી હાઈકમાન્ડ સુધી પહોંચાડાશે અને બે દિવસમાં ફરીથી એક વખત આમંત્રણ છે સંકલન સમિતિને આપવામાં આવ્યું છે. પરશોત્તમ રૂપાલા વિવાદ લઈને અત્યારે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. એક બાજુ હટ ક્ષત્રિયોની છે, બીજી બાજુ હટ સંગઠનની છે. આ બધાની વચ્ચે આવતીકાલે રાજકોટની અંદર જંગી સભાને સંબોધન પરશોત્તમ રૂપાલા કરશે. ત્રણ વાગ્યા પહેલા તેઓ પોતાનું નામાંકન પત્ર દાખલ કરવાના છે અને એ સાથે જ જે હાઈ પ્રોફાઇલ ડ્રામા ડ્રામા જે મધરાત સુધી ચાલ્યો, મધરાત સુધી ચાલેલી આ બેઠકની અંદર કોઈ પણ નિર્ણય નથી લેવામાં, એટલે બેઠક અનિર્ણિત રહી છે. અને સાથે જ એમ કહી શકાય કે બે દિવસમાં ફરીથી સંકલન સમિતિ છે એ મળવા જાય કે ન જાય, પરંતુ રૂપાલા છે એ ફોર્મ ભરવાના છે. અને સાથે જ જે બેઠક થઈ હતી, ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી, અધ્યક્ષ સી આર પાટીલ અને ગૃહમંત્રી હતા, તેમની સાથે એક વાત સ્પષ્ટ કરી છે કે તેમની વાત હાઈકોર્ટ સુધી પહોંચાડવામાં આવશે. ફરીથી એક વખત બઝર વાગ્યું છે અને બઝર વાગ્યું એનો મતલબ છે કે રાજકારણને લઈને સૌથી મોટા સમાચાર ફરી એક વખત મળી રહ્યા છે. લોકમત બે હજાર ચોવીસમાં Gujarat First પર સમાચારની જે Gujarat First છે જે સમાચાર બતાવે તેને ફરી એક વખત મહોર લાગી છે. જે માહિતી મળી તે માહિતી સાચી ઠરી છે. ગુજરાત ફર્સ્ટે અગિયાર ને સત્તાવન કલાકે કહ્યું હતું કે સંકલન સમિતિ સમાધાનનો પ્રસ્તાવ લઈને નહીં જાય. સંકલન સમિતિ એક જ પ્રસ્તાવ મૂક્યો હતો, તે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. Gujarat First અગાઉ પણ કહ્યું હતું કે સંકલન સમિતિ સીએમ સાથેની બેઠકમાં ટિકિટ જે રદ કરવાની વાત છે એ વાત મૂકવાની છે અને ફરીથી એક વખત ગુજરાત ફર્સ્ટના સમાચાર પર મહોર લાગી છે અને એટલા માટે જ તટસ્થ ન્યૂઝ છે Gujarat First હંમેશા બતાવતું રહ્યું છે. અગિયાર ને સત્તાવન કલાકે ગુજરાત ફર્સ્ટે કહ્યું હતું સંકલન સમિતિ ગાંધીનગર જશે, માત્ર ને માત્ર એક લીટીનો એજન્ડા, એક લીટીની રજૂઆત, રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, માફી કોઈ પણ ભોગે નહીં મળે. આ જ બેઠક સાથે સંકલન સમિતિ મળી હતી અને એ જ બેઠકની વાત અમે જે કહ્યું હતું એ વાત જે સમાચાર અમે મૂક્યા હતા, અમે જે સમાચાર દર્શકોને દર્શાવ્યા હતા એ સમાચાર ઉપર ફરીથી એક વખત મહોર લાગી છે.
અગિયાર ને સત્તાવન કલાકે આ સમાચાર છે ગુજરાત ફર્સ્ટે પ્રદર્શિત કર્યા હતા, પ્રસારિત કર્યા હતા અને એ સમાચાર ઉપર ફરી એક વખત મહોર લાગી છે. ગુજરાત ફર્સ્ટે અગાઉ પણ કહ્યું હતું કે સંકલન સમિતિ સીએમ સાથે બેઠકમાં રૂપાલાની ટિકિટ રદ થાય તેની વાત કરવાની છે અને એક જ લાઇનનો એજન્ડા, એક જ લાઇનની માંગણી જે હર હંમેશ જ્યારથી વિવાદ થયો છે ત્યારથી રહી છે કે કોઈ પણ ભોગે માફી નહીં. ગુજરાત ફર્સ્ટે જે સમાચાર દર્શાવે એના પર મહોર, સંકલન સમિતિએ એ જ વાત ત્યાં મૂકી, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. Gujarat First થકી અગિયાર ને સત્તાવન કલાકે આ સમાચાર છે બતાવવામાં આવ્યા હતા અને આ સમાચાર ઉપર ફરીથી એક વખત મહોર લાગી છે. કવરેજ ગુજરાત ફર્સ્ટે આપ્યું છે. હાઈ પ્રોફાઇલ ડ્રામા આખી રાત જે ચાલ્યો, અનિર્ણિત બેઠક રહી, હઠ બંને બાજુની દેખાઈ રહી છે. જો કે એક આશ્વાસન એ પ્રકારનું આપવામાં આવ્યું છે. જે બેઠક મળી એમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સી આર પાટીલ, હર્ષ સંઘવી હાજર હતા. તેમણે સંકલન સમિતિએ જે વાત મૂકી છે, વાત ઉપર એટલી ખાતરી આપી છે, આશ્વાસન આપ્યું છે કે તમારી જે માંગણી છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, એ માંગણી હાઈકમાન્ડ એટલે કે દિલ્હી સુધી પહોંચાડવામાં આવશે. પરંતુ આ સાથે એ વાત પણ સ્પષ્ટ થાય છે કે આવતીકાલે રાજકોટથી રૂપાલા જ પોતાનું નામાંકન પત્ર દાખલ કરવાના છે. અલગ અલગ સમિતિના